દિવાળીના તહેવારો પહેલા અમદાવાદ મહાનગરપાલિકાની તિજોરી છલકાઈ જવાની છે, કેમ કે એએમસીને માત્ર ચાર પ્લોટના વેચાણથી જ અધધ જેટલા પાંચ હજાર ચારસો ત્રેપન કરોડ રૂપિયા જેટલી આવક થવા જઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ કુલ ચૌદ જેટલા પ્લોટની હરાજી કરવાનું નક્કી કર્યું હતું અને આ ચૌદ પ્લોટની તળિયાની કિંમત કુલ એક હજાર બસો પંચોતેર કરોડ રૂપિયા મૂકવામાં આવી હતી. જો કે માત્ર ચાર પ્લોટની હરાજીથી જ અમદાવાદ મનપાને કુલ પાંચ હજાર ચારસો ત્રેપન કરોડ રૂપિયાની આવક થઈ છે. અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા એવા સોલા વિસ્તારમાં જ માત્ર બે પ્લોટની કિંમતના એએમસીને કુલ પાંચ હજાર ત્રણસો કરોડ રૂપિયા મળવાના છે. સોલા વિસ્તારમાં ટીપી એકતાલીસમાં ત્રણ હજાર નવસો ચુમ્મોતેર ચોરસ મીટરનો પહેલો પ્લોટ, જેની કિંમત એએમસીએ પ્રતિ ચોરસ મીટરે એક લાખ પંચોતેર હજાર રૂપિયા મૂકી હતી. અમદાવાદ મનપાને આ પ્લોટની કુલ કિંમત બે હજાર સાતસો છાસઠ કરોડ રૂપિયા મળી છે. સુમિમલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ચેતન શાહે આ પ્લોટ ખરીદ્યો છે. તો આ જ ટીપી એકતાલીસના બીજા પ્લોટમાં ત્રણ હજાર આઠસો ઓગણીસ ચોરસ મીટરનો બીજો પ્લોટ અજય રાજ ડેવલપર્સ બે હજાર પાંચસો બાવન કરોડ રૂપિયામાં ખરીદ્યો છે. ત્યારે દિવાળીના તહેવારો પહેલા અમદાવાદ મહાનગરપાલિકાની તિજોરી છલકાઈ જવાની છે, કેમ કે એએમસીને માત્ર ચાર પ્લોટના વેચાણથી જ અધધ જેટલા પાંચ હજાર ચારસો ત્રેપન કરોડ રૂપિયા જેટલી આવક થવા જઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ કુલ ચૌદ જેટલા પ્લોટની હરાજી કરવાનું નક્કી કર્યું હતું અને આ ચૌદ પ્લોટની તળિયાની કિંમત કુલ એક હજાર બસો પંચોતેર કરોડ રૂપિયા મૂકવામાં આવી હતી. જો કે માત્ર ચાર પ્લોટની હરાજીથી જ અમદાવાદ મનપાને કુલ પાંચ હજાર ચારસો ત્રેપન કરોડ રૂપિયાની આવક થઈ છે. અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા એવા સોલા વિસ્તારમાં જ માત્ર બે પ્લોટની કિંમતના એએમસીને કુલ પાંચ હજાર ત્રણસો કરોડ રૂપિયા મળવાના છે. તો જે રીતે એએમસીની અહીંયા તિજોરી છલકાઈ છે, ચાર પ્લોટના વેચાણથી જ એએમસીને અત્યારે પાંચ હજાર ચારસો ને ત્રેપન કરોડ રૂપિયા મળવા જઈ રહ્યા છે. ત્યારે અહીંયા એએમસી દ્વારા જે એક હજાર બસો પંચોતેર કરોડની તળિયાની કિંમતથી જે ચૌદ પ્લોટ વેચવાના હતા તેની અહીંયા કિંમત વધી રહી છે. આપણી સાથે રીમા દોશી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રીમા, જે રીતે મહાનગરપાલિકાની તિજોરી હવે છલકાઈ જવાની છે, ચાર પ્લોટથી જ અહીંયા તિજોરી છલકાશે, શું વિગતો?
ચોક્કસ જો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ચૌદ પ્લોટોની જે હરાજી છે તેના માટે મૂકવામાં આવ્યા હતા અને તેની તળિયાની કિંમત એટલે જે તેની બેઝ પ્રાઇસ હોય તે એક હજાર બસો પંચોતેર કરોડ છે તે મૂકવામાં આવી હતી. પરંતુ તમામ જે ચૌદ પ્લોટ છે તે પૈકીના માત્ર ચાર જ પ્લોટોમાં લોકોએ બીડ ભરી હતી અને તેની હરાજી થઈ હતી. તેમાં ખૂબ મહત્વનું કહી શકાય તેવા બે પ્લોટ એટલે કે સાયન્સ સિટી રોડ ઉપર આવેલા જે બે પ્લોટ છે તે બે પ્લોટની કિંમતથી કોર્પોરેશનની તિજોરી છે તે છલકાશે. મહત્વની વાત છે કે ક્યાંક ભરવામાં કોક બિડરની ભૂલ થઈ હોય તેવું હાલ એક પ્રાથમિક અનુમાન છે તે માનવામાં આવી રહ્યું છે, પરંતુ હકીકતો આગામી સમયમાં ખ્યાલ આવશે. પરંતુ જે બે પ્લોટની આપણે વાત કરી રહ્યા છીએ તે બે પ્લોટમાં પણ સૌથી મહત્વની વાત છે કે સોલાનો જે એક પ્લોટ છે તેના માટે અંદાજે સત્યાવીસો કરોડ રૂપિયાની રકમ ભરવામાં આવી છે, તો બીજા પ્લોટ માટે પચીસો કરોડ રૂપિયાની રકમ છે તે ભરવામાં આવી છે. સૌથી મહત્વની વાત કરીએ તો આ બંને પ્લોટો છે તેની કુલ કિંમત થઈને પણ આટલા નતા થતા, પરંતુ બિલ્ડરની ગેરસમજના કારણે ત્રેપનસો અઢાર કરોડ છે તે ભરવામાં આવ્યા છે. જો ખરેખરમાં આ બંને પ્લોટોની કિંમત એકસો છત્રીસ કરોડ રૂપિયાની બેઝ પ્રાઇસ હતી, જેના ઉપર બીડ કરવાની હતી, પરંતુ આ બિલ્ડરની ગેરસમજણના કારણે ક્યાંક ભૂલ થઈ હોવાનું એક હાલમાં પ્રાથમિક અનુમાન છે, જેના કારણે જ આટલી મોટી રકમ ભરવામાં આવી હોય. પરંતુ ખૂબ જ મહત્વની વાત કે આ બે પ્લોટો છે જેને લઈને કોર્પોરેશન માટે આ પણ એક ઐતિહાસિક બાબત કહી શકાય કે ત્રેપનસો અઢાર કરોડની રકમ ભરીને બિડરે આ બે પ્લોટ છે તેની ખરીદી કરી છે. એટલે હાલમાં એક એવું માનવામાં આવી રહ્યું છે કે કોર્પોરેશનની તિજોરી છે જે દિવાળી પૂર્વે આટલી મોટી રકમ છે જે કોર્પોરેશનના ખાતામાં આગામી સમયમાં આવે તો તેને લઈને જ કોર્પોરેશનની તિજોરી છે જે છલકાઈ જશે. અન્ય બે પ્લોટ છે જે બંને પ્લોટ આમલીના છે, તેમાં પણ કોર્પોરેશનને ચારસો ને ત્રેપન કરોડ રૂપિયાની રકમ છે તે પ્રાપ્ત થઈ. પરંતુ ખૂબ જ મહત્વની વાત કે જે સાયન્સ સિટીના બે પ્લોટ હતા તેના માટે પણ કોર્પોરેશનને ત્રેપનસો કરોડ રૂપિયાની માતબર આવક છે જે આગામી સમયમાં થશે. જી.
બિલકુલ રીમા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.